અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. ધારીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરાઈ. એસટી ડેપો ખાતે પોલીસ વિભાગનો કાર્યક્રમ યોજાયો. PSI રાઠોડના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું. માર્ગ સલામતી અને સુરક્ષા પર ભાર મૂકવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
મારું નામ Sureshbhai Gondaliya, assistant traffic inspector, Dhari depot. આજ રોજ તારીખ 6/1ના રોજ માર્ગ સલામતી અંગેના જે અહીંયા અમારા સ્થાનિક PSI Shri Rathod સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ બધો મિકેનિક સ્ટાફ તથા અમારા જે આજનો જે સ્ટાફ બધો ઉપસ્થિત રહી અને શ્રી રાઠોડ સાહેબે અમને રોડ સેફ્ટી માટેના ધારી ડેપોમાં તમામ ડ્રાઈવર, કંડક્ટર માટે બહુ સારી એવી એમણે સૂચના આપેલ હતી અને બધા પણ સૂચનાઓનું અમલ પણ કરશે એવી અમે અહીંથી આપીએ છીએ.